સુરતમાં કોરોના કાળો કેર વર્તાવી રહ્યો છે, તો સાથે કોરોનાથી મૃત્યુ આંક પણ અધધ કહેવાય તેટલો વધી રહ્યો છે. ત્યારે રાત્રિના સમયે ઉમરા સ્મશાનના નામે એક વીડિયો સામે આવ્યો હતો, જેમાં એક સાથે 20થી પણ વધુ શવોનું અંતિમ સંસ્કાર કરાતો હોવાનો ઉલ્લેખ કરાતા શહેરમાં ગંભીર સ્થિતિ હોવાનું પણ કહેવાય રહ્યું છે.
સુરતમાં છેલ્લા 2 મહિનાથી કોરોનાએ કહેર વર્તાવ્યો છે. તંત્રની તમામ કામગીરી હાલ કોરોના સંક્રમણ સામે પાછી પાણી થઈ રહી છે. તંત્ર દ્વારા કરાઈ રહેલા અનેક આયોજનો પણ કોરોના સામે સાવ નમાલા પુરવાર થઈ રહ્યા છે. સુરતમાં કોરોનાએ કાળો કેર વર્તાવ્યો છે. પોઝિટિવ કેસની સાથે મૃત્યુઆંક પણ અધધ કહેવાય તેટલો વધારો જોવા મળી રહ્યો છે. જો કે સરકારી ચોપડે કોરોનાથી માત્ર 15થી 16ના જ આંક બતાવાઈ રહ્યા છે. શહેરના સ્મશાનોમાં અંતિમ સંસ્કાર માટે વેઇટિંગની ચાલી રહ્યું હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. હાલમાં એક વધુ ગંભીર દ્રશ્ય જોવા મળ્યા છે. ઉમરા સ્મશાનના નામે આવેલા વિડીયોમાં રાત્રિના સમયે એક સાથે 20થી વધુ શબને સ્મશાન બહાર અગ્નિદાહ અપાઈ રહ્યો હોવાનું જાણવા મળ્યું છે. ઉમરા સ્મશાન ભૂમિ ભટ્ટી ઘટ્ટા બહાર જ અંતિમ વિધિ કરાઈ હતી. રાત્રિના સમયે કોવિડ અને નોન કોવિડ બોડીઓ સતત આવી રહી હોય, જેને લઈને લોકોમાં રીતસરનો ડર જોવા મળ્યો હતો. સુરતમાં કોરોનાથી પોઝિટિવના આંકડાની સાથે સાથે રોજ રોજ મોતના આંકડાઓમાં થઈ રહેલા વધારાને લઈ તંત્ર પણ હાલ લાચારી અનુભવી રહ્યું હોય, જેને લઈ હવે લોકોએ સ્વયં કોવિડ ગાઈડલાઇનનું પાલન કરી અને આ સંક્રમણને દૂર કરવામાં તંત્રને, પોતાને, પરિવારને અને દેશને મદદ થવું જોઈએ તેવી અમારી ચેનલ દ્વારા અપીલ કરવામાં આવી રહી છે. Azhar Qureshi, G 24 News.